મારા દેવીની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મારા તે વીરના મામાએ એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા? ઉમર ગોટના નજરે નહોતા કીધા, એમ જ મોડા. વેલું સૂટી વાડી આવડે, વેલું સૂટી વાડી આવડે.
આ લગ્ન ગીતની કંઈક મજા આવે. જે જે અમારા મંડળવાળા કોકના ઘરે આવ્યા ને એ જ ગાશે, પણ આજ તો એના વિશ્વાસે સાહેબ હાલે છે. એટલે કહું છું, આની કૃપાથી ને આના વિશ્વાસથી છેલ્લો નહીં પણ પ્રથમ વારો ગણપતિ માંડવા આપે ને તેથી માનવાનું કે હનુમાન પરબના રાજા સહી થઈ ગઈ ભલા માણસ, સહી થઈ ગઈ ભલા માણસ. અને તેથી પોતે માયા હતા એમ કીધું હતું, ના ના સરસ, ભલે ભજનનું ગળું નથી પણ લોક ડાયરો કરી જાણીએ, એ આવડે એવો કરીએ, હા, પણ એના વિશ્વાસથી આમનામ ગાડી હાલે રાખે, બસ આટલું જ માંગીએ, બીજું કાંઈ માંગતા નથી. હા, અને 50 રૂપિયા ભગવાનના લગ્નની માલપા ભેટ આપે. ભગવાનના લગ્નના અહીંયા ત્રણ મંગળ વર્તાય છે, ત્રણ, એકેય મંગળ ખાલી ન જાય, આનું એક ખાસ ધ્યાન રાખજો મારા બાપ. તેથી એમ કહેવાય દાન દેવા લાગ્યા, તેથી હું દાન આપ્યું?
પેલા રે પેલા મંગળિયા વર્તાવો. પેલા રે મંગળ સેના રૂડા દાન દેવાય. પેલા રે મંગળ ભૂમિના દાન દાનર દેશે ઉમરકોટના સોના રાય. દાનર દેશે રામદેવ પીર. આવી રે રીતે પેલા રે મંગલ પૂરા થાય. મંગળિયા વર્તાવો. બીજા રે મંગળ સેના રૂડા દાન દેવાય. ત્રીજા રે મંગળ સોનાના દાન દેવાય. દાનર દેશે ઉમરકોટના સોના રાય. દાનર દેશે પોકરણગઢના રાજા રામદેવ પીર. આવી રે રીતે.